નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ જ્યોતિષ રાજમાં. એકસો અગિયાર વર્ષ પછી ચાંદીના પગે ચાલશે શનિ દેવ. કુંભ રાશિ વિશે પાંચ મોટી ભવિષ્યવાણીઓ. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર એકસો અગિયાર વર્ષ પછી શનિદેવ ચાંદીની પાયલ પહેરશે, જેની અસર તમામ બાર રાશિઓ પર પડશે. પરંતુ મિત્રો, કુંભ રાશિના લોકો પર તેની વધુ શુભ અસર થવાની છે. કુંભ રાશિના જાતકો પર શનિદેવ પોતાની વિશેષ કૃપા વરસાવશે. મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે જ્યારે શનિ કુંભ રાશિમાંથી નીકળીને ચાંદીના અંગૂઠા મીન રાશિમાં ધારણ કરશે ત્યારે કુંભ રાશિના લોકો માટે ભાગ્યના સિતારા ખુલશે. મિત્રો, આ સમય દરમિયાન શનિ દેવની કૃપા થશે, તમારા જીવનમાં ફક્ત ખુશીઓ આવશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે એકસો અગિયાર વર્ષ પછી જ્યારે ઓગણત્રીસ વીસ માર્ચ ઓગણીસો પચીસના રોજ શનિ પોતાની રાશિ બદલીને ચાંદીના પગ પર ચાલશે. આ સ્થિતિ વર્ષ બે હજાર સત્યાવીસ સુધી રહેશે. આ સ્થિતિથી કુંભ રાશિને સૌથી વધુ ફાયદો થશે. જ્યોતિષમાં શનિના રાશિ પરિવર્તનને ખૂબ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. મિત્રો, હાલમાં શનિ કુંભ રાશિમાં સ્થિત છે અને ઓગણત્રીસ વીસ માર્ચ ઓગણીસો પચીસના રોજ શનિ કુંભ રાશિમાંથી મીન રાશિમાં પ્રવેશ કરશે. જ્યારે શનિ તેની રાશિ બદલે છે ત્યારે એક અથવા બીજા પગ પહેરે છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે શનિના ચાર પગ છે. પહેલો પગ સોનાનો છે, બીજો ચાંદીનો છે, ત્રીજો તાંબાનો છે અને ચોથો લોખંડનો છે. મિત્રો, શનિની રાશિ પરિવર્તન સમયે જ્યારે ચંદ્ર શનિથી બીજા પાંચમા અને નવમા ભાવમાં હોય ત્યારે શનિ ચાંદીના ચરણોમાં ભ્રમણ કરશે તેવો માનવામાં આવે છે. જાર ઈશાની ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસના રોજ તેની રાશિ બદલશે ત્યારે તે ચાંદીના પગમાં આગળ વધશે. આ સ્થિતિ વર્ષ બે હજાર સત્યાવીસ સુધી રહેશે. આ જ સ્થિતિને કારણે કુંભ રાશિના લોકોના જીવનમાં આ દિવસોમાં શનિ દેવની કૃપા રહેશે. મિત્રો, આપ સૌને વિનંતી છે કે આ વિડિયો અંત સુધી જો, કારણ કે આ વિડિયો આપ સબ કુંભ રાશિના લોકો માટે ખાસ બનવાનો છે.
તો મિત્રો, વિડિયોમાં આગળ વધતા પહેલા ન્યાયના પ્રિય દેવતા શનિદેવ મહારાજનો જય જયકાર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડિયો લાઇક કરો અને શેર કરો, જેથી ભગવાન શનિદેવના આશીર્વાદ હંમેશા તમારા બધા પર રહે. મિત્રો, ચાલો જાણીએ પાંચ મોટી ભવિષ્યવાણીઓ વિશે. નંબર એક, કુંભ રાશિની પ્રથમ ભવિષ્યવાણી કહે છે કે ઓગણત્રીસ વીસ માર્ચ ઓગણીસો પચીસમાં જ્યારે શનિદેવ કુંભ રાશિમાંથી બહાર નીકળીને મીન રાશિમાં પ્રવેશ કરશે અને ચાંદીની પાયલ પહેરશે ત્યારે કુંભ રાશિના લોકોને આ સમય દરમિયાન વિશેષ લાભ થશે. આ સમયગાળામાં તમને આર્થિક ક્ષેત્રે સફળતા મળવાની છે. આ સમય પૈસાનો પ્રવાહ સુચારુ રહેશે. મિત્રો મિત્રો તમારા પૈસા બીના જે પણ કામ અટકેલું હતું તે પણ પૂરો થશે. આ ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસથી તે સારું રહેશે, જેના કારણે તમે તમારી નાણાકીય સ્થિતિમાં જબરદસ્ત સુધારો જોશો. જો તમે કોઈપણ કાર્યમાં તો વીસ માર્ચ ઓગણીસો પચીસમાં તમારું કાર્ય પૂર્ણ થઈ જશે, જેના કારણે તમારા ઘરમાં ખુશીનું વાતાવરણ રહેશે અને તમે તણાવમુક્ત જીવન જીવશો. આ ગોચર દરમિયાન કુંભ રાશિના જાતકો માટે આર્થિક ક્ષેત્રમાં નવી તકો મળશે. શનિદેવની કૃપા સાથે કામમાં સ્થિરતા અને પ્રગતિના સંકેત છે. મિત્રો, તમારા વ્યવસાયને લઈને તમારા મનમાં જે પણ સમસ્યાઓ હતી તે સમસ્યાઓ હવે શનિદેવની કૃપાથી સમાપ્ત થઈ જશે. બે હજાર પચીસનો માર્ચ મહિનો તમારા નાણાકીય ક્ષેત્રમાં ઘણા દરવાજા ખોલશે. જો તમે ઘણા મહિનાઓથી આયોજન કરી રહ્યા છો તો તે દરમિયાન તમે જે કાર્ય હાથ ધરશો તે વીસ માર્ચ ઓગણીસો પચીસમાં શનિદેવની કૃપાથી પૂર્ણ થશે. મિત્રો, તમને તમારા દરેક પ્રયત્નોમાં સફળતા મળશે. તમારે ફક્ત સખત મહેનત કરવાની જરૂર નથી. સાથોસાથ મિત્રો, અમે તમને જણાવી દઈએ કે શનિદેવની કૃપાથી તમને બે હજાર પચીસના મહિનામાં વેપારમાં આર્થિક લાભ થશે. જો તમે પાર્ટનરશિપમાં કંઈક નવું કરવાનું વિચારી રહ્યા છો તો આ સમય તમારા માટે યોગ્ય નથી. મિત્રો, તમારો વિચાર બદલો. મિત્રો, ચાલો તમને જણાવીએ કે આ સમય દરમિયાન તમારો બેંક બેલેન્સ વધશે. તમે તમારા કામ પ્રત્યે વફાદાર રહેશો.
કુંભ રાશિના જે લોકો શેરબજારના ક્ષેત્ર સાથે જોડાયેલા છે તેમને પૈસા કમાવવાની સારી તક મળશે અને સમય જતા તમને સારી નોકરી પર મળી શકે છે. તે જ સમય શનિદેવની કૃપાથી તમને તમારા મિત્ર તરફથી કોઈ મોટી મદદ પણ મળી શકે છે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ પર મજબૂત રહેશે. મિત્રો, જે મહિલાઓ આગળ વધવા માંગે છે તેમના માટે આ સમય ખૂબ ખાસ રહેશે. નોકરી અને વ્યવસાયમાં તેમની રુચિ છે. મિત્રો, શનિના ચાંદીના પગમાં પહેરવાથી તમને ચોક્કસ લાભ મળશે. આ સમયગાળો વ્યવસાયમાં મૂલ્યવાન યોગદાન આપનારા માટે શ્રેષ્ઠ છે. નોકરી કરતા લોકો માટે પ્રમોશન અથવા નવા પ્રોજેક્ટ્સની જવાબદારી મળવાની શક્યતા છે. વ્યવસાયના ક્ષેત્રમાં નવી ઔદ્યોગિક ગઠબંધનો થવા પાત્ર છે. કુંભ રાશિના જાતકોને તેમની શ્રમશીલતા અને દૃઢતાનો લાભ મળશે. તેઓને કેટલીક મોટી નાણાકીય બાબતોમાં નિર્ણય લેવો પડે છે, જેમાં સફળતા મળવાની શક્યતા છે. જો કે આર્થિક બાબતોમાં ઊંડાણપૂર્વકનું આયોજન અને જાગરૂકતા જરૂરી છે, કારણ કે ગેરસમજ અથવા ભૂલો નુકસાન પણ આપી શકે છે. નંબર બે, કુંભ રાશિની બીજી ભવિષ્યવાણી કહે છે કે વીસ માર્ચ ઓગણીસો પચીસમાં જ્યારે ન્યાયપ્રેમી દેવ શનિદેવ ચાંદીના પગ પર ચાલવાનું શરૂ કરશે ત્યારે તમારી કારકિર્દી ખૂબ જ સારા પરિણામો લાવવાની છે. મિત્રો, આ સમયે શનિદેવ તમને દરેક ક્ષેત્રમાં સફળતા મળશે. કુંભ રાશિના જાતકો માટે શનિદેવના આ ગોચરથી સંબંધોમાં નવી ઉર્જા આવશે. જૂના મિત્રતા સંબંધો મજબૂત થશે અને પરિવારમાં વધુ સમજૂતી આવશે. મિત્રો, આ સમયે તમે તમારી કારકિર્દી અને વ્યાવસાયિક જીવન પર વધુ ધ્યાન આપવાના છો. તમે તમારા સપના પૂરા કરવાનો પ્રયાસ કરશો. સાથોસાથ મિત્રો, અમે તમને જણાવી દઈએ કે શનિની કૃપાથી વીસ માર્ચ ઓગણીસો પચીસ તમારા માટે કોઈ રાજયોગથી ઓછું સાબિત થશે નહીં.
શનિદેવ દરેક કામમાં તમારો સાથ આપશે, જેના કારણે તમારા બોસ તમારી ખૂબ પ્રશંસા કરશે. કાર્યસ્થળ પર તમારી છબી અને પ્રતિષ્ઠા અકબંધ રહેશે. લગભગ દરેક જગ્યાએ તમારું વર્ચસ્વ જળવાઈ રહેશે. માર્ચ બે હજાર પચીસનો મહિનો કારકિર્દીની દ્રષ્ટિએ ઘણો સારો છે. આ ગોચર દરમિયાન કુટુંબજનો સાથે મતભેદો ઓછી થશે અને પરિવાર સાથેનો સમય સુખદ રહેશે. તમારું સામાજિક ચિત્ર મજબૂત થશે. કુટુંબમાં લગ્ન અથવા નવા સભ્યના આવવાની શક્યતાઓ છે. જાતકો જૂના મિત્રતા સંબંધોમાં પુનઃસ્થાપિત થવાની આશા રાખી શકે છે. સામાજિક ગતિવિધિઓમાં ભાગ લેવાથી માનસન્માન અને માનસિક શાંતિ પ્રાપ્ત થશે. નંબર ત્રણ. કુંભરાશિની ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે મહિલાઓ માટે પણ ઓગણત્રીસમી વીસ માર્ચ ઓગણીસો પચીસની શુભ દૃષ્ટિથી મહિલાઓ પોતાના કામની શરૂઆત કરી શકે છે. શનિદેવનો આ ગોચર કુંભ રાશિના જાતકો માટે આધ્યાત્મિકતાની દિશામાં મોટું પરિવર્તન લાવી શકે છે. જો તમે પૈસા કમાઈ રહ્યા છો તો તમારા જીવન સાથી પ્રેમ અને વિવાહિત જીવન વિશે વાત કરવા પર ધ્યાન કેન્દ્રિત કરો તો આ વીસ માર્ચ ઓગણીસો પચીસ તમારા માટે સારો રહેશે, તે શુભ રહેશે. મિત્રો, ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસના રોજ શનિ શનિ દેવની કૃપાથી તમને તમારા બાળક તરફથી કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે વીસ માર્ચ ઓગણીસો પચીસનો મહિનો કુંભરાશિના લોકો માટે ખૂબ જ સારા પરિણામ આપી રહ્યો છે. આ સમયગાળો જાતકોને જીવનના મૌલિક તત્વો અંગે વિચારવા માટે પ્રેરિત કરશે. કોઈ નવા આધ્યાત્મિક અભ્યાસ, યોગ અથવા ધ્યાનનું પ્રારંભ કરવું શ્રેષ્ઠ સાબિત થઈ શકે છે. આર્થિક અને સામાજિક જીવનમાં સ્થિતિ સુધારવા માટે પોતાને આધ્યાત્મિક દિશામાં દોરવાનું માર્ગદર્શન મળશે. કેટલાક જાતકો માટે આ સમય જાતવિશ્વાસ અને મનોબળમાં વૃદ્ધિ લાવતો સાબિત થશે. નંબર ચાર. કુંભરાશિની ચોથી ભવિષ્યવાણી કહે છે કે વીસ માર્ચ ઓગણીસો પચીસમાં કુંભ રાશિના લોકોને તમારા ઘરેલું જીવનમાં પણ સારા પરિણામ મળશે. શનિદેવની ચાંદીની પાયલ પહેરવી તમારા માટે ખૂબ જ સારું રહેશે, જેના કારણે તમારા ઘરેલું જીવન પહેલા કરતા સારો રહેશે. શનિદેવનો આ ગોચર સ્વાસ્થ્યના મોરચે મિશ્ર પ્રભાવ લાવી શકે છે. તમે એકબીજાને માન આપશો.
પ્રેમ યુગલો આ સમય લગ્ન કરવાનું નક્કી કરશે, જેના કારણે પરિવાર પણ તમને સાથ આપશે. તમારા જીવનસાથી સાથે તમારી નિકટતા વધશે. કુંભ રાશિના જાતકોને આ સમયગાળા દરમિયાન તેમના જીવનશૈલી પર ખાસ ધ્યાન આપવાની જરૂર પડશે. તાણ અને થાકથી દૂર રહેવું મહત્વપૂર્ણ છે. જઠરરોગ અથવા શારીરિક તકલીફ થઈ શકે છે, તેથી નિયમિત વ્યાયામ અને આરોગ્યપ્રદ આહારનું પાલન કરવું મહત્વપૂર્ણ રહેશે. મનોદશા મજબૂત રાખવા માટે માનસિક આરોગ્ય તરફ ધ્યાન આપવું પણ આવશ્યક છે. નંબર પાંચ, કુંભ રાશિનું પાંચમી ભવિષ્યવાણી કહે છે કે શિક્ષણ ક્ષેત્ર સાથે સંકળાયેલા લોકો માટે આ સમય ખૂબ જ સારો પરિણામ આપનારો છે. મિત્રો, શનિની શુભ દિશાને કારણે પ્રગતિ થશે, તમારા જીવનના રસ્તાઓ ખુલવાના છે અને તમે તમારા સપના પૂરા કરી શકો છો. જે લોકો લાંબા સમયથી ઉચ્ચ શિક્ષણ માટે વિદેશ જવાનું સપનું જોઈ રહ્યા છે, તેઓનું સપનું આ દિવસોમાં સાકાર થઈ શકે છે. પ્રેમ સંબંધમાં ઘણા મોટા ફેરફાર આવી શકે છે. શનિદેવના આ ગોચર સાથે જ પોતાને વધુ મજબૂત અને સમર્પિત લાગશે. જે લોકો પરીક્ષાની તૈયારી માં વ્યસ્ત છે તેઓને તેમની મહેનત પ્રમાણે સારું પરિણામ મળશે. શિક્ષણ ક્ષેત્ર સાથે સંકળાયેલા લોકો માટે વીસ માર્ચ ઓગણીસો પચીસ ખૂબ જ સારું રહેશે. કુંભ રાશિના જાતકો માટે આ સમય પ્રેમ અને રોમાન્સ માટે ખાસ સાબિત થઈ શકે છે. સંબંધોમાં પ્રામાણિકતા વધશે અને જો કોઈ જૂના મતભેદ હોય તો તે નિવારણ તરફ આગળ વધશે. જાતકો માટે નવા સંબંધોની શરૂઆત થવાની શક્યતા છે, જે લાંબા ગાળે જીવનસાથી તરીકે સાબિત થઈ શકે છે. જો તમે આ સમયે તમારા પાર્ટનર માટે સમય આપશો તો સંબંધોમાં ઊંડાણ આવશે. મિત્રો, આ માહિતી તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. મિત્રો, આ માહિતી તમને પસંદ આવી હોય તો વિડિયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શનિ દેવ મહારાજ જરૂરથી લખજો, જેથી શનિ દેવની કૃપા આપસોના પરિવાર પર બની રહે. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.